દેવગામ શ્રી અમર સાહેબ આશ્રમ તરફથી વિશ્વ યોગ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. એકવીસમી જૂન એટલે વિશ્વ યોગ દિવસ. આ દિવસ નિમિત્તે કુકાવાવના દેવગામ ખાતે આવેલ શ્રી અમર સાહેબ આશ્રમ તરફથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેવગામ હાઈસ્કૂલ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સ્કૂલ આચાર્યશ્રી તેમજ સમગ્ર સ્ટાફ હાજર રહ્યો હતો. શ્રી અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશભાઈ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ તેમજ તેઓ પ્રકૃતિ પ્રેમી છે, જેમાં આશ્રમ દ્વારા ગાયોને નિરણ, કૂતરાઓને રોટલા, ભૂખ્યાઓને ભોજન, કીડીને કીડીયારું તેમજ પશુ પંખીને દરરોજ ચણ નાખવામાં આવે છે. આવા અનેક સેવાકીય કાર્યો આશ્રમ દ્વારા કરવામાં આવે છે. ત્યારે વિશ્વ યોગ દિવસ નિમિત્તે આશ્રમ દ્વારા દેવગામમાં સારંગપુર રોડ ઉપર વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં લીમડો, પીપળો, કણજી, રાવણો, બોરસલી જેવા અનેક વૃક્ષો વાવવામાં આવ્યા હતા. ફક્ત વાવવાના જ નહીં પણ તેમનો ઉછેર પણ આશ્રમ દ્વારા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં પાંચ હજાર વૃક્ષો આશ્રમ દ્વારા વાવવામાં આવ્યા છે, તેમજ આશ્રમ દ્વારા આજુબાજુના ગામોમાં પણ વૃક્ષારોપણ કરવામાં આવે છે. અહેવાલ કમલેશ રાવરાણી.
આજે એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ છે અને યોગની સાથે સાથે પ્રાણાયામનો જે મહત્વ આપવામાં આવે છે, એ પ્રાણાયામ માટે જે ઓક્સિજન છે એ વૃક્ષ પૂરું પાડે છે. વર્તમાન પરિસ્થિતિમાં આ વર્ષે સૌથી વધારે ગરમ વર્ષ રહ્યું છે અને જો આ ગરમીથી છુટકારો મેળવવો હોય તો વૃક્ષારોપણ ખાસ જરૂરી છે. ચાર વર્ષથી સતત ચંદ્રેશભાઈ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજે છે. આજે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ અમારી શાળામાં અને સારંગપુર રોડ ઉપર ગામ લોકોની હાજરીમાં મારા સમગ્ર સ્ટાફ મિત્રની સાથે અમે આ વૃક્ષારોપણ યોજી અને એક પ્રેરણાદાયી કાર્યમાં સાથ અને સહયોગ આપ્યો છે, જે બદલ અમે ચંદ્રેશભાઈ વાળા, અમર સાહેબ આશ્રમ અને અમારા સાથી મિત્રોનો સૌનો આભાર માનું છું. અને લોકોને પ્રેરણા આમાંથી મળે કે ભાઈ આપ પણ આપના જન્મદિવસે અથવા તો કોઈ શુભ પ્રસંગની યાદમાં એકાદ વૃક્ષ વાવો અને પ્રકૃતિને બચાવવા એમાં સહભાગી બનો, એવી મારી નમ્ર વિનંતી છે આપ સૌને.